સુરત જિલ્લાના બારડોલી નગરમાં ફરી એકવાર ગટરિયાપુરની સ્થિતિ સર્જાઈ હતી. બારડોલી નગરના વોર્ડ નંબર સાતમાં સામરિયા મોરા વિસ્તારમાં ગટર લાઇન બ્લોક થતા ગટરનું પાણી ઉભરાતા જાહેર માર્ગ પર ગૂંઠણસમા પાણી ભરાઈ ગયા હતા. હાલ બોક્સ ડ્રેનેજની કામગીરી ચાલુ હોય પાલિકા દ્વારા ડ્રેનેજ લાઇન પર પાળા બનાવી દેવાના કારણે સ્થિતિ સર્જાઈ હતી. સુરત જિલ્લામાં બારડોલી નગરમાં શાસકોનો ફરી એકવાર નિષ્ફળ વહીવટનો પુરાવો સામે આવ્યો હતો અને જેનો ભોગ વોર્ડના રહીશો બન્યા હતા. ઘટના એ બની હતી કે બારડોલી નગરના વોર્ડ નંબર સાત વિસ્તારમાં આવેલા સામરિયા મોરા વિસ્તારમાં ચોમાસાની જેમ પૂરની સ્થિતિ જોવા મળી હતી, પરંતુ આ પૂર વરસાદી પાણીનું નહીં પરંતુ ગટરિયા પાણી ઉભરતા ડ્રેનેજનું પાણી જાહેર માર્ગ પર ફરી વળ્યું હતું, જેથી ગૂંઠણસમા પાણી ભરાઈ ગયા હતા, જેને લીધે રહીશોએ સમસ્યાનો સામનો કરવાની નોબત આવી હતી.
સામળિયા મોરામાં રહું છું. આજે તમે પાણી દેખાય છે તે છેલ્લા ત્રણ વર્ષથી તકલીફ છે. નગરપાલિકાનું ગટરનું કામ ચાલે છે તો એ લોકો ચોકઅપ કરી નાખે કામ માટે, તેના લીધે આ તકલીફ ઊભી થાય છે. હજુ ચોમાસુની શરૂઆત થઈ નથી. જો ચોમાસું આવશે તો સામળિયા મોરામાં આપણે કમર સુધીના પાણી આવી જશે. તે અમારી તકલીફ છે, તે નગરપાલિકા જલ્દી જલ્દી દૂર કરે.
આજે અહીંથી હા, અહીંયાથી જે ગટર લાઈન જાય છે, કેટલી ગંદકી છે અત્યારે?
ખૂબ ગંદકી છે. આજુબાજુના રહેવાસીને રોગચાળો ફાટી નીકળે એટલું છે. અહીંયા ગટરનું પાણી ઉભરાય છે.
આજે તમે આવીને જુઓ, તમે આગળ કોઈ પાલિકા જોવા આવવા રાજી નથી. આજે તો કોઈ છોકરો પડે ત્યાં આગળ ખારામાં તો કોઈ જોવા આવવા રાજી નથી. નથી બારડોલીના કોર્પોરેટર કિશોર ચૌધરી કે નથી કોઈને એને રજૂઆત કરી છે મેં આજે, બરાબર, એના ઘર ઘર બેઠા ગઈને રજૂઆત કરી છે, પણ કોઈ દિવસ એ માણસ જોવા આવવા રાજી નથી. આજે આ ફરિયાવાળા મને પૂરેપૂરો સપોર્ટ કરવા રાજી છે કે આજ પછી તમે આવો એ કોર્પોરેટરમાં કે તમે જોરાવો, બરાબર છે, પણ કોઈ કરવા કરવા રાજી નથી એ ગાડી. આજે એનું રિએક્શન કરવું શું મારે તે છે કે મને જવાબ આપો તમે ખાલી. પાલિકાને બધાને રજૂઆત કરી છે, અરજી કરી છે, ગાંધીનગર લગી રજૂઆત કરી છે અમે.
બારડોલી નગરમાં વોર્ડ નંબર સાતમાં ઘણા દિવસોથી આશાપુરા માતાજીના મંદિર નજીક સામળિયા મોરા વિસ્તારમાં અનેક વખત આવી સ્થિતિ સર્જાય છે. પાલિકાના નિષ્ક્રિય શાસકો અને અધિકારીઓની નિષ્ફળ કામગીરીને પગલે અહીં ઘણીવાર ગટરનું દૂષિત મારતું પાણી પૂરની સ્થિતિમાં ફરી વળે છે. પાલિકા દ્વારા નવી બોક્સ ડ્રેનેજ લાઇનનું કામ દિવસોથી ચાલી રહ્યું હતું, જે સમયસર હજુ પૂરું થઈ શક્યું નથી અને આ બોક્સ ડ્રેનેજની કામગીરીને લઈને પાલિકા દ્વારા ખાડી પર પાળા બનાવી દીધા હતા, જેથી આ ગટરનું દૂષિત પાણી ઉભરાઈને મુખ્ય માર્ગ પર ફરી વળવાની નોબત આવી હતી.
સામરિયા મોરાની અંદર અત્યારે હાલમાં બોક્સ ડ્રેનની કામગીરી પ્રગતિમાં છે. બોક્સ ડ્રેનની કામગીરી કરવા માટે જે નહેરનું એટલે કોતરનું જે પાણી છે એને ડાયવર્ઝન માટેના પાઇપ નાખવામાં આવેલા છે. પાઇપની કેપેસિટી અત્યારે નાની છે, કારણ કે બોક્સ ડ્રેન મોટી બનાવવાની છે એના કારણે. અને ધામડોદની અંદરથી જે પાણી અત્યારે આવી રહ્યું છે, નહેરનું નિતારનું જે પાણી છે, એના કારણે ઇનફ્લો અત્યારે સવારમાં વધારે છે. એના કારણે જે બાયપાસ કરવામાં આવેલું છે એ બાયપાસમાંથી અત્યારે પાણી ઓવરફ્લો થયું છે. તકેદારીના ભાગરૂપે અત્યારે હાલમાં જે બોક્સ ડ્રેન બની રહી છે એનો પાળો છે, એ પાળો તોડીને અત્યારે પાણીનો નિકાલ કરી દેવામાં આવ્યો છે.
ગટરનું પાણી પૂરમાં ફેરવાઈ જાય છે ત્યારે આવા સમયે વોર્ડના એક પણ નગરસેવક રહીશ સમસ્યાના ઉકેલ માટે સાંભળવા તૈયાર ન હોવાનું તેમજ સ્થળ પર ફરકતા પણ નહીં હોવાની સ્થાનિકો ફરિયાદ કરી રહ્યા છે. બારડોલી નગરપાલિકામાં નિષ્ક્રિય શાસકોને લઈને અધિકારીઓ અને કર્મચારીઓ પણ પોતાના મનસૂબા પ્રમાણે કામ કરવા ટેવાયેલા હોવાથી એક પણ કામ સમયસર અને ગુણવત્તાયુક્ત પૂરું થતું નથી અને જેનો ભોગ હંમેશા માટે વોર્ડના સામાન્ય નાગરિકો બની રહ્યા છે. આજે સર્જાયેલી ગટરિયાપુરની સ્થિતિને પગલે પાલિકાએ રહીશોનો આ રોષનો ભોગ બનતા બોક્સ ડ્રેનેજ લાઇન નજીક બનાવેલા પાળા તોડીને ગટરના પાણીનો નિકાલ કર્યો હતો.